આ રોડ બે હજાર ત્રેવીસમાં બનાવેલ છે, તે પછી દસથી પંદર વાર થીગડા મારેલ છે, પણ થીગડું પાંચ દી રહેતું નથી, પાંચ દીમાં તૂટી જાય ગાડીઓ. વાલે સાઈડના જંગલ તમે જોઈ લ્યો, બધાય રસ્તો જોઈ લ્યો કે આ અમારા ગામની શું પરિસ્થિતિ. ખાલી થીગડા મારી જાય છે, બાકી કંઈ કોઈ વસ્તુ કોઈ કરતું નથી. દવાખાને જવું હોય, ક્યાંય જવું હોય તો હેરાનગતિ છે. અને ઠીકડામાં મોટરસાઇકલ કે રોજ ગાડીઓ તો અમારે કઢાતી નથી. હા, ક્યાં લઈ જાવી આ રસ્તામાં? તમે જોવો, ગાડી જોઈ લો ખાલી કે આ રસ્તામાં ગાડી નીકળે, બે વારમાં ગાડી પૂરી થઈ જાય. હા, જમ્પર પતી જાય.
શું લાગે, કરોડોના ખર્ચે રોડ બન્યો?
કરોડોના પૈસા ખાઈ ગયા છે, આમાં બીજું કંઈ છે નહીં. ખાલી ઠીકડા મારી જાય ને આની પાંચ વર્ષની એની મેન્ટેનન્સની જવાબદારી આવે. પાંચ વર્ષમાં કોઈ કંઈ કરતું નથી, ખાલી આંટો મારી ઠીકડા મારીને વહી જાય. બે દી પહેલાં ગાડીઓ હતી, ઠીકડા મારીને વહી જાય. આગળ તો બધું બાકી જ છે, અહીંયા કોઈ ઠીકડા મારવા પણ આવ્યું નથી. હા, ખાલી ઠીકડા મારે છે બાકી.
અને રોડ વિશે સાહેબ વાત જવા દો, આ ડિલિવરીમાં કે કોઈ બી ગાડી જતી હોય ને, હમણાં બનેલો તો એવો રોડ પડે અને જોગડથી ને કીડી સુધીને હજી બન્યો તો બંધ જ છે હજી. અને તમે હાલો, અમે તમને બતાવી હળવદથી, તમે હાલો સાહેબ, અમે બતાવી તમને અહીંયા રોડ કેવો છે અને શું એની પોઝિશન છે. આ ત્રણ વખત ખાડા બુર્યા, ત્રણ વખત અત્યારે મારે બાઇક, આ તમે જોયું ને કે કેટલું રોદામાં લે છે, શું છે, કોઈ પણ ધ્યાન દેતું નથી સાહેબ આમાં. લ્યો લ્યો, હા હમણાં જ બન્યો છે સાહેબ રોડ, હમણાં જ બન્યો છે આ.
કેટલા ટાઈમ પહેલાં રોડ બન્યો?
લ્યો,
ખાડાની તકલીફ કેવી પડે?
માપ જ પૂછોમાં સાહેબ, વાત જ પૂછોમાં, બૈરાની ડિલિવરી વચ્ચે થાય એ કહું. આ મેલની પાસે હમણાં આદિવાસીનું મારા ખેડૂતની ડિલિવરી વચ્ચે કરાવી મેં સટરિયામાં. બોલો હાલો, હું તમને હજી સાહેબ બતાવું, કોઈ બી અધિકારીને તમે કહો તમ તારે હું ભેગો આવીશ.
કેટલા ગામને તકલીફ પડે?
બધા ગામને બોરડી, ઇંગોરાડ, જોગડ, કીડી, માયાપુર અને ઠેઠ શક્તિનગર લગી.
કેટલા વાહન ચાલુ કહીશ અંદાજિત?
વાહન તો ચાલુ જ છે ચોવીસ કલાક, મીઠાની ગાડીઓ ચાલુ, લોકલ વાહન ચાલુ, ગામના વાહન ચાલુ, કોઈ બી વાહન બધા એ ત્રણ સાત ગામનો રોડ છે સાહેબ. હમણાં જ બનાવ્યો હતો અને હમણાં જ તૂટી ગયો સાહેબ. તમે ગમે એ સાહેબને પૂછો, અધિકારીને પૂછો, કોન્ટ્રાક્ટરને પૂછો કે આ કેદી ત્યાં ખાડા બુર્યા છે.
તમે રજૂઆત કરો શું કે?
રજૂઆત કરીને બુડી જાય, ધૂળ નાખી જાય ને પતી ગયું, ગાયના આંખમાં પડે ને ગાયનું પડે એવું કરે છે.
બરાબર.
લ્યો આ કોરી કાંકરી, હાલો હું બતાવું તમને અત્યારે ત્રણ કિલોમીટર અહીંથી, હાલો હું ભેગો આવીશ.
માં આ રોડની અંદર ફૂલ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને અવારનવાર મારે એક દિવસની અંદર ચાર વખત અપડાઉન કરવાનું થાય હળવદથી કીડી. અને આ રોડની અંદર અગાઉ પણ કોન્ટ્રાક્ટરને જાણ કરવા છતાં તેમ છતાં કામકાજ કરવામાં આવતું નથી. અને સગર્ભા એટલે સગર્ભા સ્ત્રીઓને અવારનવાર બહુ તકલીફો પડે છે, સકડામાં જાય છે, ઓવરલોડ વાહન ચાલે છે, મીઠાના ગાડીઓ, કોઈ પણ તંત્ર ધ્યાન આપતું નથી. અને આની તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવી જોઈએ કે આ રોડનો ભ્રષ્ટાચાર કેવી રીતના કરવામાં આવે. હજી એક વર્ષ પૂર્ણ નથી થયું તો આનું જે કાંઈ બિલ આવતું હોય છેલ્લું, તો જ્યાં સુધી આ રોડને ખોદીને બહાર કાઢીને નવો ન કરે ને ત્યાં સુધી આનું બિલ પાસ ના થવું જોઈએ. જે પણ કોન્ટ્રાક્ટર હોય એની મિલીભગત હોય અધિકારીઓને, તેને પણ સંડોવાયેલા હોય તેને પણ કાર્યવાહી એની ઉપર થવી જોઈએ.
કેટલા કિલોમીટરના?
અને હળવદથી ઇંગોરાડા લગીનો રોડ એક વર્ષ થયું છે નવો બન્યો, અને ઇંગો